ફ્લાઇટ અને ફાઇટ મૂડ કહેવાય ને, યા તો ભાગી જાય યા તો એની સાથે યુદ્ધ કરે.
બરાબર,
પડકાર તો આપણી સામે આવવાના જ છે, તો આપણે સમજી જ લીધું છે. આપણે અનેકોના જીવન જોયા છે અને પોતાના જીવનના પણ જે આટલા વર્ષો આપણે ગાળ્યા છે, તો એમાં આપણે જોયું છે કે કોઈ ના કોઈ કારણથી, પોતાના કારણ હોય, બીજાના કારણ હોય કે અનાયાસ કોઈ ના કોઈ કારણથી આપણી સામે પડકાર તો આવતા જ હોય છે. તો આપણે એને પ્રેમથી સ્વીકારીએ, મનથી તૈયાર રહીએ કે કોઈ પણ કાર્ય જીવનનું એવું નથી કે જેમાં કોઈ વિઘ્ન ન આવે. અને એમાં પણ કહેવામાં આવે છે કે સારા કામમાં સો વિઘ્ન.
સારા કામમાં સો વિઘ્નો આવે, બરાબર છે.
અને આપણે તો જીવનમાં સારા કામ જ કરવા છે, શ્રેષ્ઠ કર્મ જ કરવા છે, તો આપણી સામે પડકાર તો આવવાના જ છે.